કીધું હવે આપણે જવાનું એક બેબી શાવરમાં ફોટોશૂટ માટે અને એક પછી એક. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. તો કાલે બી 2 વાગી ગયો ને ગરબીનું 10 10 દિવસ પૂરા થયા, ગરબી તેરવી અને પછી ઘરે આવ્યા. આજે થોડું બેંકનું કામ છે, બેંકનું પતાવીને પછી ઓફિસ આવીશ. આખે આખો વિડીયો બનાવ્યો છે મેં અમારે છેલ્લે ગરબીને કઈ રીતે વિસર્જન કરે એમ. તો અચૂક જોજો આનો આગલો વ્લોગ, તમે જોવાનું ભૂલતા નહીં બિલકુલ. એરંડા માટે થોડો ઘણો વરસાદ આવી ગયો ને તો સારું, પણ આવ્યો નહીં. અને બીજો બગાડે પણ હતો ને ફાયદો પણ હતો, બંને સાઈડ બંને બાજુ સરખો હતો, પણ ના આવ્યો, કશું હતું. સવારમાં થોડું ટ્રેક્ટર રાખવાનું છે, પછી ટ્રેક્ટર સર્વિસમાં લાવેલું, તો થોડું થોડું હાંકી નાખું. કરે શું લીધું જોવા દેવી. અલ્યા છીંગ હટ.
આ વર્ષનો વરસાદ જોઈને એવું લાગે કે આ વર્ષે પણ કેનાલનું કામ ચાલુ થવાનું નથી, કારણ કે જેટલું કર્યું એ બધું તૂટી ગયું. હવે પાછું તૂટ્યું એ પ્લસ રિપેર કરશે, પ્લસ નવું કરશે, એટલે વળી એકાદ વર્ષ લેટ. આગળ 4-5 ગામનું પાણી બધું કેનાલમાં આવ્યું અને કેનાલમાંથી આ બાજુથી રેલમાં નીકળ્યું. હજી પાણી ચાલુ છે, હજી એકાદ મશીનનું પાણી ચાલુ છે. વરસાદને લગભગ એક મહિનો થવા આવ્યો. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. સવારમાં આજ રવિવારથી સવારમાં વાગ્યા 7, નાસ્તા પાણી થઈ ગયા છે. ટ્રેક્ટર લાવવાનું છે બીજા ખેતરે ભારા કરવા. ટ્રેક્ટર આપણે સર્વિસ કરાવી દીધું કાલે કમ્પ્લીટ. સેલમાં ખોમી હતી એ થઈ ગયું રેડી. પ્લસ લાઇટ બંધ થઈ ગઈ હતી, એના બધા ફીસ ઉડી ગયા હતા, એ પણ કરાવી દીધું. હા, વેલ્ડિંગ કરાવ્યું હોય ને આ વુડ ને.
સો ટ્રેક્ટર મૂકી દીધું ને હવે આપણે લાગશું કોમે. 11 વાગ્યા સુધી લગાતાર ખડવાટવાનું છે, પછી આપણે બીજું કામ કરશું. કામ પૂરું કર્યું, હવે ટ્રેક્ટર બધું ગોઠવી નાખો. તડકો થઈ ગયો છે, સમજી વાગ્યા છે 10, 10 થઈ ગયા. કામમાં બતાવી સીધા ઘરે આવ્યા, ઘરે નાહી લીધું, નાહીને જમી લીધું ને હવે આપણે જવાનું એક બેબી શાવરમાં ફોટોશૂટ માટે અને એક પછી એક હરિધામ ગૌશાળામાં પણ એક થોડુંક એક Happy Birthday છે, એના ફોટોશૂટ માટે જવાનું છે. તો આપણે રેડી એન્ડ કેમેરાની બેગ પણ રેડી. તો ચાલો નીકળી જઈશું આપણે સીધા ત્યાં. જે બેબી શાવર શૂટ હતું એ પતી ગયું અને એક હરિધામમાં હજી એક બે રીલ બનાવવાની છે. તો કેમેરાનું સેટિંગ ચાલુ છે. કેમેરાનું સેટ અને લગભગ માહોલ ખરાબ થાય એવું લાગે, વરસાદ છાંટા ચાલુ થયા છે. મેઘ આવે હારો કરશે પ્રોબ્લેમ પૂરા પાછા.
ફટાફટ મિલો.
વરસાદ છે ને ખેલ બગાડશે એવું લાગે છે.
એમ ના બોલો. મારવા હાથે કર્યું એ. હા.
સારું કામ પતાવીને સીધું ઘરે આવી ગયો અને હવે જમી લીધું, બેઠો હાલ. બ્લોગનું એડિટ કરીશ. બાકી ફોટા જે પાડીને આવ્યો કે નહીં, એનું આજ બધું કામ ચાલુ છે. વરસાદે થોડાક મને હેરાન કર્યા પણ આ શું મારે લેસન કરે છે? શું લખે શું?
એકરા.
વાહ, સરસ.